તો કેમ છો મિત્રો? આગામી 10 દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં થશે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, ભયાનક વરસાદ કયા વિસ્તારમાં પડશે એ જાણવા માટે વિડીયો પૂરો જોવો. બંગાળની સિસ્ટમ મહેરબાન થવાની છે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં, જેમાં આગામી દિવસોમાં વરસાદનું જોર સારું એવું વધશે. તો વાત કરીએ તારીખ 18 અને રવિવારની, તો 18 તારીખ રવિવારના સમયે ખાસ કરીને વરસાદી એક્ટિવિટી છે એ ઓછી જોવા મળશે. જોકે દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં છે એ ફક્ત ઝાપટા જોવા મળશે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારમાં છે એ ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 19ની, તો 19 તારીખના રોજ સુરત તેમજ સાથે સાથે ભરૂચ, રાજપીપળા, વ્યારા વિસ્તારમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. પરંતુ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં, એમાં પણ ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં મહુવા, રાજુલાની આસપાસ છે એ હળવો વરસાદ છે એ નોંધાઈ શકે છે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ 20ની વાત કરીશું. 20 તારીખના રોજ પણ મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદ, વડોદરા, નડિયાદ, ગોધરા વિસ્તાર, દાહોદમાં તેમજ સાથે સાથે મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં સારો એવો વરસાદ છે નોંધાઈ શકે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં છે એ ફક્ત ઝાપટા જોવા મળશે, એમાં પણ દરિયામાં દક્ષિણની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે એ ઝાપટાનું પ્રમાણ વધારે જોવા મળશે. ત્યારબાદ આપણે તારીખ 21ની વાત કરીશું. 21 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સેન્ટરમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં છે એ ભાવનગર જિલ્લામાં, ઉપરાંત અમરેલીમાં તેમજ સાથે સાથે મહુવા, ઉના, ત્યારબાદ બોટાદ વિસ્તાર અને સુરેન્દ્રનગરથી પૂર્વના વિસ્તારોમાં વિરમગામમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે 22 તારીખનું વાતાવરણ જોઈએ તો 22 તારીખના રોજ ખાસ કરીને દક્ષિણની દરિયાઈ પટ્ટીમાં મહુવા, રાજુલા તેમજ કુંડલા, તળાજા, પાલીતાણા, તુલસીશ્યામ, ઉના વિસ્તારોમાં છે એ ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાશે. જ્યારે મધ્ય ગુજરાતમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અમદાવાદ સહિત વડોદરા તેમજ સાથે સાથે સુરતમાં, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. ત્યારબાદ રાત્રિના સમયગાળા દરમિયાન અમદાવાદમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ પણ જોવા મળી શકે છે મિત્રો. ભારે વરસાદ જોવા મળશે. તારીખ 23ના રોજ છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ વિસ્તારમાં પણ વરસાદનું જોર વધશે, જેમાં ભાણવડ, આ ઉપરાંત વાત કરીએ પોરબંદર, સાથે સાથે ઉપલેટા વિસ્તાર, જેતપુર, કુતિયાણા, બોટાદ વિસ્તારોમાં, જામનગર, રાજકોટ વિસ્તારમાં, સાથે સાથે જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં, અમરેલીમાં, સાથે સાથે ભાવનગર અને મોરબી વિસ્તારોમાં પણ છે વરસાદ જોવા મળશે. ત્યારબાદ 24 તારીખના રોજ છે એ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ભયાનક સ્વરૂપ ધારણ કરશે, જેમાં સુરત, વલસાડ તેમજ ભરૂચ વિસ્તાર, વડોદરા, અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ તારીખ 24ના જોવા મળશે.
ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ 25ની, તો તારીખ 25ના પણ મોરબીની આસપાસના વિસ્તારોમાં, રાજકોટમાં, સુરેન્દ્રનગરમાં, જામનગરમાં, આ ઉપરાંત ધાંગધ્રા તેમજ સાથે સાથે બોટાદ, જસદણ, ગોંડલ વિસ્તારોમાં છે હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ તારીખ 26ની વાત કરીએ તો 26 તારીખના રોજ ભારે વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્રમાં. તેમાં પણ ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં થરાદમાં, પાલનપુરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ચિત્ર છે એ બંગાળની ખાડીની સિસ્ટમના હિસાબે છે એ વરસાદી ચિત્રમાં વધારો થઈ રહ્યો છે. હવામાન ચાર્ટમાં જોઈ શકો છો, વેરાવળની આસપાસ પણ ભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત દ્વારકા તેમજ ઓખા, ભાટિયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે અને કચ્છના પણ તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળશે. મિત્રો, આ ઉપરાંત હજુ પણ વરસાદની માત્રામાં વધારો થશે, જે બાબતે આગામી દિવસોમાં છે એ અમે માહિતી આપતા રહીશું તમારી સમક્ષ. માટે અમારી ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી જ લેજો મિત્રો, જરૂરથી અચૂક અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હજુ પણ વરસાદનું જોર વધશે, જે બાબતે અમે વિડીયોમાં માહિતી આપતા રહીશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર.